કે સતત તમારી દીકરી કેવી લાગે છે ને એના ઉપર થોડુંક નાનું એવું ખીલ થયું હોય, ચણાની વાટકી લઈને વાહે વાહે દોડો, લગાડ લે લગાડ લે. હવે થોડીક એને શરીરથી બહાર લાવો, કેવી દેખાય છે નહીં, કેવી ને શું છે ને એના આધારે એને માપવાની ને જોવાની શરૂ કરો. ક્યાં સુધી સુંદરતાના આધારે લાગશો? જો વખાણથી છે ને તમારો દિવસ સરસ જશે, પણ એકાદ મેણાટોણાથી તમારું આખું જગત બદલાઈ જશે. વખાણની ખોટી ટેવ આ જગતની તમામ સ્ત્રીઓને પડી અને ધીમે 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 આપણે જુદા તરફ ગયા. અહીંયા માની કેટલી મમ્મીઓ હશે જેને કેટલા બધા લોકો આ રીતે અમુક વખતે મૂરખ બનાવી છે, તમારા જે અથાણું અમારાથી થાય જ નહીં. એટલે મમ્મી વીસ ત્રીસ વર્ષ દર વર્ષે પચાસ પચાસ કિલો અથાણું લઈને બધાના ઘરે મોકલાવે. ઓલું એક વાક્ય સાંભળવાનું, તમારે જેવું અથાણું ન થાય, ખબર નહીં ગમે એટલું કરીએ તમારે જેવો મોહનથાળ અમારે થતો જ નથી. એટલે તરત આપણે એમ કે અરે તમ તાર ન બનાવતા, હું મોકલાવીશ. એક તમે કેટલા સારા છો ને તમારાથી કેટલું સારું થાય છે એ વખાણ બનવા માટે તમે કેટલું બધું તમારી જાત, તમારો સમય, તમારા ગોઠણના દુખાવા રહ્યો, જે તમારા વખાણ કરે એ તો તે દિવસે સાંજે બહાર મજા કરતા હોય, રેસકોર્સમાં એ પાર્ટી કરતા હોય, તમે રસોડામાં શું કામ કરો છો? એવું જે જે લોકો તમને એમ કહે તો તમારે હાલો ને આપણે સાથે બનાવીએ તમારા ઘરે, તો એમ કહેશે કે અમને હમણાં ડૉક્ટરે ના પાડી, હમણાં શુગર છે ને એટલે તૈયાર મળતું હોય તો કયો. આપણી ભૂલ ક્યાં થાય છે ખબર છે? અત્યારે તકલીફ એ છે કે દીકરીઓ કંઈ પણ કરે, નાનો મોટો કરે તો આપણે બધા જ એવું કહીએ. અત્યારની છોકરીઓ બહુ ભૂલ કરે છે, અત્યારની છોકરીઓ બહુ. ક્યારેય તમને એવું લાગ્યું છે આપણે આપણા કોઈક વલણમાં એવું વિચિત્રતા આવી ગઈ એટલે દીકરીઓને આ પરછાઈ એટલા માટે તો કરાવવી પડે છે કે મમ્મીએ કયું ધ્યાન રાખવાનું છે કે જેથી કરીને દીકરી એક પાત્ર કે કોઈક વસ્તુ પસંદ કરતી વખતે આ ભૂલ ન કરે. હું તમને કહું, સહજતાથી લગ્ન જીવન હોય એટલે નાના મોટા ઝઘડા થવાના જ હોય, થતા જ હોય. આ જગતનું એક પણ લગ્ન જીવન એવું નથી કે જેમાં ઝઘડો ન થાય, બરાબર? હવે પતિ પત્ની વચ્ચે ઝઘડો થાય, પત્ની રડે. હવે પત્નીને રડ્યા પછી ઘરે રહેવાની, કામ ન કરવાની, મોડે કરવાની છૂટ છે, પણ પુરુષે તો નોકરી કરવી જ પડે ને એને જવું જ પડે, બરાબર? એટલે સાડા નવ દસ થાય એટલે ભાઈ જાય અને મમ્મી રડતા હોય એટલે મમ્મી તરત પોતાની દીકરીને કે જોયું કાંઈ પડી છે, રોતી મૂકીને વયા ગયા ને, આવું છે બધું.
એટલે પહેલું આપણા મગજમાં એવું થાય કે ઓકે, આપણે રડતા હોય અને આપણી પાસે રહે એ વ્યક્તિ સારી કહેવાય, આપણને સમય આપે એ વ્યક્તિ સારી કહેવાય. એટલે હવે એક્સ વાય ઝેડ પાત્ર આપણા જીવનમાં આવે. આજ કેમ તું મૂડમાં નથી? કાંઈ નથી થયું. કાંઈક તો થયું જ ના, તો મન કેમ? એટલે ઓલા ભાઈ તો હાવ ફ્રી જ હોય. ચાર પાંચ કલાક તમારી રડવા પાછળનું, તમારા મૂડલેસ હોવા પાછળનું કારણ શોધે. એટલે પહેલો ઓલો વિચાર મગજમાં આવે કે જોયું, મારા પપ્પા મારી મમ્મીને રડતા મૂકીને જતા રહે છે, આ કેટલો સારો છે, હું રડું છું, હું મૂડલેસ છું, તો મારી પાસે જ રહેશે. How is nice. બરાબર. સીન નંબર ટુ, મમ્મીએ ડિમાન્ડ કરી છે કે દીકરી મોટી થવાની છે એટલે મારે ગમે એમ થાય પચીસ તોલા તો સોનું દેવું જ છે, આટલો કરિયાવર તો દેવો જ છે, અહીંયા તો મોકલવું જ છે, મારા દીકરા વહુને મારે આટલું જ કરવું પડે છે. એટલે ભાઈ આટલું લિસ્ટ સાંભળીને એવું નક્કી કરે કે એક નોકરીએ નહીં થાય કે એક્સ્ટ્રા બાજુમાં કરવું પડશે. એટલે સાડા છ સાત પછી પપ્પા છે બીજું કામ કરે અથવા કોઈક બીજા સેટિંગમાં કરે, સાઈડ બિઝનેસ કોઈક ને કોઈક રીતે અલગ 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 રીતે કરે, બરાબર? હવે તે દિવસે સાંજે તમારે કંઈક સગાવાલાને ત્યાં જવાનું હોય અથવા તમને તાવ હોય, મમ્મીને કોઈક હોસ્પિટલ જવાનું હોય, એટલે તમે એકલા જાઓ અથવા મમ્મી એકલી જાય, ત્યારે મમ્મી સહજતાથી આપણાથી એવું બોલાય જાય, આપણા કોઈક ફ્રસ્ટ્રેશનમાં બોલાય જાય, કાંઈ પણ હોય. તારા પપ્પા કોઈ દી જરૂર હોય ત્યારે ઘરે ન હોય હો. આપણે એ ન કહીએ કે પપ્પા શું કામ ઘરે નથી. એટલે સમયનો અભાવ દેખાય. ફરીવાર કોઈક પાત્ર જીવનમાં છોકરીને એક ઉંમરે આવે જે સતત હાય, એક હજી તો લખો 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 તા બ્લુટૂથ બ્લુ ટીક આવી જાય, તરત સાંભળી લે, વાંચે. એટલે આપણને થાય કે મારા પપ્પા કરતા આ છોકરો સારો જ જોયો, મને સમય કેટલો આપે છે, સમયની એને ફરિયાદ જ નથી. તમને એવું નથી લાગતું કે ક્યારેક છોકરીઓ ખોટા પાત્રની પસંદગી કરે છે, એમાં ક્યાંક ને ક્યાંક આપણા મગજમાં કરેલા વાક્યોની પણ કોઈક ભૂલ છે? તારા પપ્પા કોઈ દી મને સમજ્યા જ નહીં. હવે ઓલો વ્યક્તિ સમજે એટલે તરત છોકરીને એમ થાય કે મારા મમ્મી ને મારા પપ્પા ન સમજે, આ અજાણ્યો છે તો મને કેટલું સમજે, જો તો ખરા કેટલો ડાયો છે, કેટલો સારો છે. અને બીજું બેટા કે આપણે હોઈએ એના કરતાં પણ વધુ આપણી સુંદરતાના વખાણ જે લોકો કરે ને એ હાવ ખોટાડા હોય. આપણે અરીસામાં જોઈને આપણને ન ખબર પડતું હોય કે આપણે નથી લાગતા દીપિકા જેવા, અને કોક આપણને એમ કે તું સાઈડ ફેસથી તો લાગે જ છો.
હજી કહું છું, વખાણમાં ન પડો. સંબંધ એવા વ્યક્તિઓ સાથે રાખો કે જે તમારી આઈલાઇનરે ન બગાડે અને તમારા જીવનની એક પણ લાઈન ક્રોસ ન કરે. એવું ભણો, એવા સફળ થાઓ, એવી કારકિર્દી બનાવો કે હવે લક્ષ્મણ રેખા તમે દોરો કે આની પાર તમારે અંદર નહીં આવવાનું. સતયુગમાં રામ આવ્યા ને ત્યારે આપણને એમણે એ શીખવ્યું કે મર્યાદામાં કેમ રહેવું, પણ કૃષ્ણએ આવીને આપણને એ શીખવ્યું કે જગતને મર્યાદામાં કેમ રાખવાના. અને બીજું બેટા, સ્ત્રીની અંદર ઉપરવાળાએ એવી એક સમજ રાખી છે કે જે નાના મોટા તમામે તમામ સ્પર્શ અને આંખોને જોઈ શકે છે, ફીલ કરી શકે છે. તમે જુઓ, અમુક ત્રણ ચાર વર્ષની દીકરી હોય ને, એ તે અમુક કાકા દાદા મામા પાસે જતી વખતે રડે કે she is not feel comfortable, એને એ ટચ ન ગમતો હોય. જો બે ચાર વર્ષની દીકરીને ખબર પડી જતી હોય કે આ સ્પર્શ શું છે, તો બાવીસ વર્ષની છોકરીને ખબર ન પડે કે આ સ્પર્શ કેવો છે, આ માણસ કેવો છે, આ પુરુષ કેવો છે, આ નજર કેવી છે? પડવી જોઈએ બેટા. અને જે દિવસે પડી જાય ત્યારે વટથી બહાર નીકળી જાઓ. અને અહીંયા બેઠેલી તમામ મમ્મીઓને મારે કહેવું છે કે થોડો ભરોસો તમારા ઉછેર અને સંસ્કાર પર પણ રાખો. અને બીજું બેટા કે તમારા મમ્મી પપ્પા સતત તમારા ઉપર પૂછતાછ એટલા માટે કરે છે, એટલા માટે નહીં કે અમને તમારા ઉપર શંકા છે, અમને શંકા તમારા ઉપર નથી, પણ જગતમાં જે ચાલી રહ્યું છે ને એની બીકને ફડફડાટ અમારી અંદર છે, એટલે અમારાથી પૂછાઈ જાય છે અને ક્યારેક ઉગ્રતાથી પૂછાઈ જાય, કારણ કે અમને ખબર છે કે જ્યારે જ્યારે જગતની ચોક વચ્ચે એક સ્ત્રીના વાતો થાય છે ત્યારે એના વાક્યો હોય છે, એટલે ક્યારેય કોઈ મા બાપને સાંભળવા નથી ગમતા. જેમ કોઈ હોર્ડિંગ્સની અંદર, કોઈ સફળતાના મેડલ્સની અંદર દરેક મા બાપ પોતાના સંતાનોને જોવે છે ને, એવી જ રીતે જ્યારે છાપામાં કોઈ બળાત્કારના, કોઈ છેતરપિંડીના આવે છે ને, ત્યારે પણ મા બાપ પોતાના સંતાનને જોવે, મારી દીકરી યાર આવું નહીં થાય ને, મારા દીકરાએ કંઈક આવું નહીં થાય ને. પૂછો, આ ત્રણેય પોલીસ મેડમ છે આગળ બેઠેલા, કે એમની પાસે કેવા કેવા કેસીસ આવે છે. અને બીજું બેટા, જે લોકો પોતે પ્રેમમાં કે સંબંધમાં પોતાનું સાચું નામ નથી કહેતા, એ તમને સાચો પ્રેમ શું કરવાના હતા?
અને અહીંયા બેઠેલી તમામ મમ્મીઓને એક વિનંતી છે કે તમારી દીકરીની બેનપણીના મમ્મી હારે તમને ફાવતું હોય કે ન ફાવતું હોય, મન મળતું હોય કે ન મળતું હોય, એની બેનપણીના મમ્મી સાથે પણ થોડોક સંબંધ રાખો. ડાઉટ માટે નથી કહેતી, શંકા કરવા માટે કે ઓલા સીસીટીવી કેમેરા બનવા માટે નથી કહેતી. ખોટા જાસૂસી ન કરવા માંડતા કીધા પછી નેહલબેને કીધું હતું બધું બધું કીધું, ના, એ માટે નહીં. એ માટે કે તમને ખબર પડે કે તમારી દીકરીના